મિત્રો, તમે શરૂઆતમાં એક વિડીયો ક્લિપ જોયા. મિત્રો, વિડીયો ક્લિપ જોઈને તમને મજા આવી જશે. આ તમને ખબર છે કે ગામમાં સરપંચની ચૂંટણી આવી હતી, ચૂંટણીના ભાઈ રિઝલ્ટ પણ આવી ગયા. જ્યારે રિઝલ્ટ આવ્યા ને ત્યારે કંઈક માહોલ અલગ હતું. હવે ગામની અંદર ભાઈ sarpanch ચૂંટાઈ જાય છે અને sarpanch ભાઈ ટ્રેક્ટરથી રેલી કાઢે છે અને ટ્રેક્ટર ઉપર sarpanch અને તેનો સભ્ય બને હોય છે. આ ટ્રેક્ટરથી ભાઈ ધીમે ધીમે રેલી કાઢતા હતા, જ્યારે વિરોધીનો ઘર આવે છે ત્યાં ટ્રેક્ટર ઊભા રાખે છે, ઢોલ જોરદાર વગાડે છે. પછી ભાઈ sarpanch અને તેનું સભ્ય મંડાવી પડે છે ઈશારા કરવામાં. તમે ભાઈ ઈશારા જુઓ. પણ મિત્રો, તમે જે આ વિડીયો જોયો એ વિડીયોમાં તમને મજા આવી હશે, જો તમે ચૂંટણી જીતી હશે ને તો. અને આ વિડીયો તમારા મિત્રોને અથવા તમારા વિરોધીઓને બધી ધીમેકથી અવશ્ય મોકલી દેજો. અને હા, તમારા ગામમાં કોણ sarpanch બન્યું છે એનું નામ કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. બધા વાંચશે તમારા સરપંચનું નામ. અને વિડીયોને ભાઈ દિલથી પ્રેમથી લાઈક કરી દેજો.